શહેર કોંગ્રેસ દ્વારા આપવામાં આવ્યું આવેદનપત્ર લાંબા રૂટની ટ્રેનોની ટિકિટની કાળાબજારી અને અન્ય પ્રશ્નોને લઈને વિરોધ સુરત રેલવે સ્ટેશન પર કરાયો વિરોધ પશ્ચિમ રેલવેના મેનેજરને આપ્યું આવેદનપત્ર વહેલી તકે નિરાકરણ લાવવા માંગ કરાય મુસાફરોને પડી રહી છે હાલાકી

તમે અલગ અલગ લોકો માટે ટ્રેનોની સુવિધા કરો છો તો અમારી માગણી છે કે સુરતના યોગદાનમાં ઉત્તર ભારતીય સમાજનો જે ફાળો રહ્યો છે એને ધ્યાનમાં લઈને આગામી દિવસોમાં તહેવાર આવી રહ્યા છે છઠ પૂજા આવી રહી છે તો જે ટ્રેનો વિકરી છે એને લીલી કરવામાં આવે અને ખાસ અમારી એક માગણી છે કે ઉત્તર ભારતીય સમાજ માટે ઘોડે ભારત ટ્રેન આપવી જોઈએ આ અમારી માગણી છે અને અમારી જે માગણી છે ગરીબોના હિત માટે એ માગણી સંતોષમાં ન આવશે તો આગામી દિવસોમાં સુરત કોંગ્રેસ સમિતિ સુરત રેલ્વે સ્ટેશનમાં રેલ લોકો આંદોલન કરશે કાળાબજાર પણ ના છે છ મહિના પહેલાં જ્યારે બુકિંગ ભૂલે છે ત્યારે શ્રમિક લોકો ટિકિટ બુક કરાવે છે પરંતુ જે પૈસા પાત્ર લોકો છે જે લોકોના અધિકારી સાથે સારા સંબંધો છે સાટગાટ છે એ લોકો ટિકિટ વીઆઈપી કરાવી લે છે ચાર મહિના પહેલાં ટિકિટ વેટિંગ આવતી હોય મારે કાલે જવું હોય તો આજે મારી ટિકિટ વેટ કન્ફર્મ થઈ જશે કારણ કે મારે અધિકારી સાથે સંબંધ છે આવા ઘણા એવા મુદ્દા છે અને જો એમ કહેતા હોય રેલવે પ્રશાસન કે ભાઈ કોંગ્રેસ ખોટા આક્ષેપ છે તો તમે અમે આઈટીઆઈમાં માહિતી માગશું કે તમે કેટલી વીઆઈપી ટિકિટ કરી છે અને કોની ટિકિટ કરી છે એ અમે માગણી કરશું તમે ખુલાસો કરો મેં કહ્યું જ્યારે પણ કોઈ દુર્ઘટના બને છે ત્યારે ભાજપ શાસકો અને સરકાર પોતાની ચામડી બચાવવા માટે ટ્રેનો ડેલી ચાલુ કરે છે પણ આગામી સમયને ધ્યાનમાં લઈને જે વીકલી ટ્રેનો છે એને ડેલી કરવી જોઈએ એવી અમારી માગણી છે